તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી. સંવિધાન હત્યા દિવસની ઉજવણી અંતર્ગત કલેક્ટર, એસપી, કમિશનર અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્દિરા ગાંધીના વડાપ્રધાન સમયકાળ દરમિયાન દેશમાં કટોકટી લાગુ કરવામાં આવ્યા બાદ થયેલા સંજોગોની પરિસ્થિતિ રજૂ કરવામાં આવી. ત્યારે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત સરકાર દ્વારા રાજ્યના સોળ મહાનગરો ખાતે જે પચીસમી જૂન, જે એ વખતની તત્કાલીન સરકાર દ્વારા આ દેશની અંદર કટોકટી લાગુ કરવામાં આવી, એક બંધારણની હત્યા કરવામાં આવી, એ આજના આ કલંકિત દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે મનાવી અને આજના દેશના યુવાનો, નાગરિકોને ખ્યાલ આવે કે આજથી પચાસ વર્ષ પહેલા પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના રોજ જે કટોકટી નાખી અને જે રાષ્ટ્રહિતમાં કામ કરતા લોકોને રાતોરાત જેલમાં પૂરી દીધા, એમના પર અત્યાચારો ગુજારવામાં આવ્યા અને સાચ અર્થમાં એક સંવિધાનની હત્યા કરી અને સંવિધાનને બદલી અને લોકોને જેલમાં નાખી અને રાષ્ટ્રને સમર્પિત કામ કરતા લોકો, એના પરિવારોને ખૂબ જ હેરાન પરેશાન એક બંધારણની હત્યા કરીને કરવામાં આવ્યા હતા. સાથે સાથે અસંખ્ય યુવાનોને એ સમયે નસબંધી પણ કરવામાં આવી.